સમયની સાથે સાથે હવે ખેતીની પદ્ધતિ પણ બદલાઈ રહી છે. યાંત્રિક સાધનોથી ખેડૂત છે એ આધુનિક ખેતી કરી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડૂતે જાત મહેનતે એક એવી યાંત્રિક વસ્તુ બનાવી છે કે જે તમને જોઈ અને નવાઈ લાગશે. આ અહેવાલમાં યાંત્રિક વસ્તુઓની વાત કરીએ જેનાથી ખેતી સરળ થઈ રહી છે. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
મોબાઈલમાં બેઠા બેઠા માની લો કે આપણે ધારીએ તો મોટર ચાલુ થઈ જાય, મોટર બંધ થઈ જાય તો કેવું થાય? સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મામરોલી ગામના જે ખેડૂત છે એ અત્યારે એવું કરી રહ્યા છે. અત્યારે ખેતી માટે ઉપયોગમાં લેવાતા યાંત્રિક સાધનો છે એ મોંઘા બન્યા છે. ત્યારે મામરોલી ગામના ખેડૂતે જાત મહેનતે 7 જેટલા યાંત્રિક સાધનો બનાવી દીધા છે અને એ પણ પોતાની જાતે જ. ખેતરમાં દવા છાંટવાનો પંપ હોય કે મોબાઈલ વડે મોટર ચાલુ કરવી હોય કે બંધ કરવી હોય, આ બધું જ ખેડૂતે જાત મહેનતે કરી બતાવ્યું છે. પહેલાં પાકને પિયત આપવું હોય ને તો રાત દિવસ ખેડૂતને ખેતરમાં હેરાન થવું પડતું હતું, જાગવું પડતું હતું, ઉજાગરા કરવા પડતા હતા. પણ હવે ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેડૂતો બેઠા બેઠા જ ખેતરમાં પાકને પિયત આપી રહ્યા છે. હવે આ દવા છંટકાવ કરતો જે નવો જુગાડ છે ખેડૂતનો, એના વિશે પણ વાત કરી લઈએ કે જે 10 ખેડૂતનું કામ એક જ વ્યક્તિ કરી શકે છે.
ખેડૂતોને જે તકલીફો પડતી હતી, જે દાખલા તરીકે અમને રાતનું લાઇટ આવે તો રાતનું લાઇટમાં પાણી આમ તો ડ્રીપ આવી ગઈ છે એટલે કોઈ તકલીફ નહીં, પણ તોય કોક બદલવા જવું, કલાકે કલાકે જુદા જુદા વિભાગમાં પાણી ફેરવવું પડે, તો રાતના ટાઈમે એ ના થાય એટલા માટે અમે સાદો કોક બનાવી દીધો છે, જે અંદર ખાલી લબ્બરની ટ્યુબ જ છે, કોઈ પણ જાતનું મેન્ટેનન્સ નહીં, લીકેજ પ્રૂફ, વર્ષો સુધી ચાલે અને એ મોબાઈલથી એ ઓપરેટ થાય, એટલે એ ટાઈપનું સેટિંગ થઈ ગયું છે, એટલે અમારે શાંતિ થઈ ગઈ છે. બીજું, અમે દવા છાંટવામાં એ તકલીફ પડતી હતી, 6થી 7 માણસ લઈ જવી પડે, નરી લઈ જવી પડે, પાક ગદરાય, તો એના માટે મિની ફોગર લગાવીને મોટી સ્ટ્રીપ 25 ફૂટ લંબાઈથી ચાલે જાય અને 10 જ મિનિટમાં એક વીઘો છંટાઈ જાય, પાણીની એ રિક્વાયરમેન્ટ ઓછી થાય. બીજું, મોટરો ચાલુ હોય, દાખલા તરીકે કોઈક ભૂલથી કોક બંધ કરી દે તો પાઇપો ફાટી જતી હતી, એના માટે પ્રેશર સ્વિચ બનાવેલી છે, જેના કારણે નહીં પ્રેશર વધારે થઈ જાય તો એને સેકન્ડે મોટર બંધ થઈ જાય, જ્યાં સુધી પ્રેશર સ્વિચમાંથી સેન્સરમાંથી પાણી ના કાઢો ત્યાં સુધી મોટર ચાલુ ના થાય. અને ઓટો ફિલ્ટર બનાવેલા છે, જે રેત ને કચરો પુષ્કળ પ્રમાણમાં આવતું હોય, જે બીજા બધા ફિલ્ટરોની સરખામણીમાં આ ફિલ્ટર બહુ જ ચાલુ મોટરે તમે ફ્લશ કરીને ચોખ્ખું કરી શકો અને જીનામ જીનો કચરો હોય તો એ અટકી શકાય છે.
ખાસ કરીને મધ્યમ વર્ગ અને નાના વર્ગના ખેડૂતોને યાંત્રિક સાધનોનો ઉપયોગ કરવો મુશ્કેલ થતો હોય છે, ત્યારે આ મધ્યમ વર્ગી ખેડૂત સતત 2 વર્ષ સુધી અવનવા પ્રયોગ કરી રહ્યા હતા અને પોતાની જાતે જ આવા પ્રયોગો કરી અને યાંત્રિક સાધનો બનાવી દીધા છે, જેમાં ખર્ચ ઓછો અને ફાયદા વધુ છે. તો ગામના બીજા ખેડૂતો પણ આ જુગાડનો ઉપયોગ કરી રહ્યા છે અને ઓછી મહેનતે સમય બચાવી અને રૂપિયા મેળવી રહ્યા છે.
અમે બધા મધ્યમ વર્ગના ખેડૂતો છીએ અને સમયના બદલાવ સાથે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નવીન પ્રયોગો કરીને ભાઈશ્રીએ જે પ્રેશર ગેજ, ફિલ્ટર, દવા છાંટવાના પંપ એવી જેવી જુદી જુદી 7 વસ્તુઓ તે બનાવી છે, તે બહુ ઉપયોગી છે અને સસ્તી ટેકનોલોજીથી અમને કમાવા માટે અને ઉપયોગ કરવા બહુ સરળતા રહે છે.
યાંત્રિક સાધનોનો ઉપયોગ કરવા છતાં સમય અને ખર્ચ ખેડૂતને વધુ થતો હોય છે, ત્યારે મામરોલી ગામના ખેડૂતે શોધી કાઢેલો જુગાડ અન્ય ખેડૂતો માટે પણ આશીર્વાદ સ્વરૂપ બન્યો છે.